Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી બદરી મોહલ્લા ખાતે ગત રાત્રે અલ્વી સમાજના લોકોએ અનેક ગ્રુપ એકત્રિત થઈ માતમનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. વાડી બદરી મોહલ્લા ખાતે જે વર્ષોથી મોહર્રમ નિમિત્તે ચાંદીની સબીલ લાગે છે, આ ચાંદીની સબીલ બોમ્બેથી આવી હતી. હવે વડોદરા શહેરના વાડી બદરી મોહલ્લા ખાતે લગાડવામાં આવે છે. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
ખાલી ઊંચું કરી દો, બસ, ખાલી ઊંચું કરો. બસ, બસ.
जात मेरे सर से मेरा भाई, फरियाद कर। जात मेरे दिल को ये दर्द सताता है, सर गाजी का नेज़े से सब खाक पे आता है। सर मेरा खुला देखे, गम इससे बड़ा कोई नहीं। जाती है बेपर्दा मुझे देखे, ये बात रुलाती है। सज्जाद तेरी तरह है सुए ज़िंदा कुनबा मोहम्मद का। रस्सी में बने कैदी, कांटों से भरा रस्ता, उम्मत के सितम लाए, किस्मत से गिला कोई नहीं।
बाज़ार जफा सज्जाद में ज़ैनब।